રાહુલ ગાંધી કે જેઓ ગુજરાતના પ્રવાસે ફરી એક વખત આવી શકે છે. ગુજરાતમાં કોંગ્રેસને વધુ મજબૂત કરવાના જે પ્રયાસો છે, છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ તરફથી કરવામાં આવ્યા છે. રાહુલ ગાંધી કે જેઓ વારંવાર હવે ગુજરાતનો પ્રવાસ કરી રહ્યા છે, ત્યારે જન આક્રોશ યાત્રામાં રાહુલ ગાંધી સામેલ થશે. ત્રણ ડિસેમ્બરે બહુચરાજી ખાતે આવી શકે છે રાહુલ ગાંધી. જે પ્રદેશ કક્ષાના નેતાઓ છે અને નેતૃત્વ છે તે તમામ લોકો સાથે વાતચીત પણ કરી શકે છે. ઉત્તર ગુજરાતની યાત્રાના સમાપનમાં રાહુલ ગાંધી પહોંચી શકે છે. કોંગ્રેસ કે જેણે ગુજરાતભરમાં જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી છે અને સમાપનમાં રાહુલ ગાંધી ગુજરાત આવી શકે છે. રાહુલ ગાંધી કે જેઓ વારંવાર હવે ગુજરાતનો પ્રવાસ કરી રહ્યા છે, ત્યારે જન આક્રોશ યાત્રામાં રાહુલ ગાંધી સામેલ થશે. ત્રણ ડિસેમ્બરે બહુચરાજી ખાતે આવી શકે છે રાહુલ ગાંધી. જે પ્રદેશ કક્ષાના નેતાઓ છે અને નેતૃત્વ છે તે તમામ લોકો સાથે વાતચીત પણ કરી શકે છે. ઉત્તર ગુજરાતની યાત્રાના સમાપનમાં રાહુલ ગાંધી પહોંચી શકે છે. કોંગ્રેસ કે જેણે ગુજરાતભરમાં જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે અને સમાપનમાં રાહુલ ગાંધી ગુજરાત આવી શકે છે.